નમસ્કાર પશુપાલક મિત્રો, પશુધન ચેનલમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો પશુપાલક મિત્રો, આજે આપણે જે આપણા પશુ હીટમાં કે ગરમીમાં નથી આવતા ને, તેને વિશે આજે આપણે વાત કરવાની છે. ઘણા પશુપાલકનો એવો પ્રશ્ન હોય છે કે હીટમાં અને ગરમીમાં આવવા અનુકૂળતા ઓછા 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 આવે છે. આ સમયમાં ખોરાક એવા પશુના થઈ ગયા છે, કેમ કે દવા વગર કાંઈ થતું નથી. માનો તો જ્વાર છે, મકાઈ છે, એ પણ અત્યારે દવા વગર થતું નથી. એટલે આપણા પશુને ખોરાકમાં અનુકૂળતા ન હોવાથી હીટમાં અને ગરમીમાં નથી આવતા. તો આજે આપણે દેશી નુસ્ખો લઈને આવી ગયા છીએ તમારી સમક્ષ. તો મિત્રો, આજે આપણે જે રસકાના બી આવે ને, રસકાના બી આપણે જે પશુ માટે આપણે રસકો સાટવી છે ને, એના બીજ આપણે 250 ગ્રામ લેવાના છે. 250 ગ્રામ બીજ લેવાના છે. પછી 100 ગ્રામ હળદર લેવાની છે અને 100 ગ્રામ સરસોનું તેલ લેવાનું છે. તો મિત્રો, આ ત્રણ વસ્તુ દેવાથી આપણા પશુ ગરમીમાં આવશે, હીટમાં આવશે, પૂરેપૂરું હીટમાં આવશે. તો મિત્રો, આ ત્રણ વસ્તુને આપણે આપવાનું કેવી રીતના છે તેની વાત કરવી. તો મિત્રો, મેં તમને કીધું એમ 250 ગ્રામ રસકાનું બીજ લેવાના છે. આપણે બીજને અને એને ગરમ પાણી સાથે બાફી નાખવાના છે. રસકાના બીજને બાફી નાખવાના છે. પછી સરસોનું તેલ એ આપણે 100 ગ્રામ જ લેવાનું છે, એ એકાદી ચમચી નાખવાનું છે અને હળદર એ એક ચમચી નાખવાની છે. તો મિત્રો, આને તમારે 5 દિવસ પ્રયોગ કરવાનો છે, ફક્ત 5 દિવસ. 250 આપણે જે રસકો લીધો હોય ને એમાંથી માનો 5 દિવસ હાલે, 50 50 ગ્રામ, એટલે 5 દિવસ થઈ ગયું. એટલે 50 ગ્રામ એને આપણે દરરોજ બાફી નાખવાના. એમાં એક ચમચી હળદર નાખવાની છે અને એક ચમચી સરસોનું તેલ નાખવાનું. આવી રીતના તમે 5 જ દિવસ આપશો ને મિત્રો, એટલે તમારું પશુ 100% હીટમાં આવશે અને ગરમીમાં આવશે. અને આ આપણે જે વસ્તુ કીધી એ દેશી છે, કોઈ આપણા પશુને હાનિકારક નથી, કોઈ આડઅસર નહીં કરે. અને તમે આ પ્રયોગ કરશો ને તો 100% ગરમીમાં આવશે. અને જો તમે કોઈ આવો અનુભવ કર્યો હોય, તમે કોઈ આવો પ્રયોગ કર્યો હોય તો અમને કોમેન્ટ બોક્સમાં કહેજો. તમારી પાસે બીજો કોઈ અનુભવ હોય તોય પણ અમને કોમેન્ટ બોક્સમાં કહેજો, અમે બીજા પશુપાલક સુધી શેર કરજો. આ વીડિયો સારો લાગે તો બીજા પશુપાલક સુધી શેર કરજો. આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. બસ એટલું જ તે. ધન્યવાદ.